નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો બોટાદમાં મોટી દુર્ઘટના ટળી. સેલવાસથી સાવરકુંડલા એસટી બસ ડિવાઈડર ઉપર ચડી ગઈ. ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બસ ડિવાઈડર ઉપર ચડી. બોટાદ શહેરના સાળંગપુર રોડ પર મોટી દુર્ઘટના ટળી હતી. સેલવાસ સાવરકુંડલા એસટી બસ સાળંગપુર રોડ પર પહોંચતા બસના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બસ ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી. જોકે કોઈ જાનહાની થઈ નથી. સેલવાસ સાવરકુંડલા એસટી બસ વહેલી સવારે આવી રહી હતી, જે બોટાદ શહેરના સાળંગપુર રોડ પર એસટી બસ પહોંચતા એકાએક બસ ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી, જેથી વીજપોલ ધરાશાયી થયો હતો. જોકે મુસાફરોને કોઈ ઈજાઓ પહોંચી ન હતી. જ્યારે ઘટનાની જાણ થતાં બોટાદ એસટી વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને ડ્રાઈવરે કોઈ નશો કર્યો છે કે નહીં તેની તપાસ હાથ ધરી હતી. બોટાદના સાળંગપુર રોડ પર સેલવાસ સાવરકુંડલા એસટી બસના ડ્રાઈવરે ઝોકું આવી જતા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા એસટી બસ ડિવાઈડર ઉપર ચડી ગઈ હોવાનું એસટી વિભાગના અધિકારીઓ દ્વારા કરાઈ હતી તપાસ અને તપાસમાં પ્રાથમિક માહિતી સામે આવી છે. જોકે કોઈ મુસાફરોને ઈજાઓ પહોંચી નથી અને મોટી દુર્ઘટના ટળી હતી. Bureau report, news nine Gujarati, Ramesh સત્યની સાથે.